આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વલસાડ જિલ્લા કલેક્ટરે આજે ધરમપુર મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન અને સબ જેલની મુલાકાત લીધી. પોલીસ મથકમાં રાખવામાં આવતી સ્વચ્છતા અને સીસીટીવી કેમેરાની સુરક્ષા જોઈ પ્રભાવિત થયા, તો મામલતદાર કચેરીમાં ચાલતા જનસેવા કેન્દ્રની મુલાકાત લઈ આવનારા દરેક મુલાકાતીઓના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે સૂચન પણ કર્યા હતા. વલસાડ જિલ્લા કલેક્ટર અનસુયા ઝા દ્વારા આજે ધરમપુર તાલુકા મથકે આવેલા સરકારી કચેરીની મુલાકાત લીધી હતી, જેમાં મામલતદાર કચેરી ખાતે ચાલતા જનસેવા કેન્દ્ર ઉપર આપવામાં આવતા જાતિના દાખલા કઢાવવા માટે આવતા લોકોને વધુમાં વધુ ધક્કા ખાવા ન પડે એ બાબતે દરેક અધિકારી અને કર્મચારી ધ્યાન રાખે તે જરૂરી જણાવ્યું હતું. એમ જ દૂર દૂરથી આવતા લોકોને તેમના પ્રશ્નોનું નિરાકરણ ત્વરિત કરવામાં આવે તે અંગે સૂચન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પોલીસ મથકની મુલાકાત પણ તેમણે લીધી હતી અને ત્યાં જાળવવામાં આવતી સ્વચ્છતા તેમજ સીસીટીવી કેમેરાથી સજ્જ શહેરની સુરક્ષા જોઈ તે પ્રભાવિત થયા હતા. તેમણે ધરમપુર નજીકમાં આવેલી સ્કૂલની પણ મુલાકાત લીધી હતી અને બાળકોને વાંચતા લખતા આવડે અને તે પ્રમાણે પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે તે ઉપર વધુ ભાર મૂક્યો હતો. એ સાથે સાથે તેમણે સબ જેલની પણ મુલાકાત લીધી હતી.